જય શ્રી કૃષ્ણ. હાલો, કામ બધું કરી લીધું હે અને વાડીએ જવાની તૈયારી કરી લીધી, હું જ કરી લીધી. એટલે હાલતા જ થાય હે. જોવા ટ્રેક્ટર અત્યારે જ ઊભા હે ટ્રેક્ટર લઈને. હું આગળ ગ્લાસ ભૂલી ગઈ હતી ને પાછા લેવા આવી. અને આજ છે ને બપોરે લગભગ નેદાઈ જાહે. અને આપણે કાલે આવ્યા હતા ને બધા માણસ આવે છે. એને કહ્યું હતું જીરીક વહેલેના તૈયાર થઈ જાય તે સાડા સાત વાગે હાલતા થાય, નકર તો આઠ વાગે થવાનું હોય, પણ આઠ વાગે જ આવે માણસ. પણ સાડા સાત વાગે આવે ને તો જીરીક ત્યાંથી પાછા આપણે વહેલા નીકળી હગી, તો ખાવાના ટાઈમે પાછા ઘેર આવતા ને ફટવા લઈને નથી જતા. એ હાલો વેલેના જાય તો વેલેના પાછા નેદાઈ જાય ને આવીને હે ને. આજ મેની આગાહી એ હે સાત તારીખની. પછી હિયડા અને મોરલા બોલતા હતા હામ હામાં બહુ જ ને એકદમના એ ભેગા બોલે ને એટલે મેનો એવા હું મેના પારમણા હોય કે મોરલા ને હિયડા બોલે ને કીડી ઈંડા લઈને જતી હોય ને એ બધા હે ને આગમન થતું હોય મેનું, એથી મોરથી ખબર પડવા માંડે. એ જો એ મોરથી એવું લાગે છે આજ કે આજકાલમાં મેં આવી જાહે. હાલો હવે.
દૂધ લઈ ગઈ રામી, લઈ ગયા ને ચા
હા હા, માં ધૂપ દીવા કરે. ચા હે ને પિયાલીઓ લઈ જાય હે અને ચા રોગો નાખી દેવા અહીંથી ઘરમાં.
તાર મામા આવશે ને
હા, મારા મામા આવી વાળ હે ને ચાનું આજ સામાન નથી લઈ જતા.
અહીંયા છે ને ફોન, અહીંયા ફોન તાર મામાને પૂછી લેજે, જો ટેમે ના આવે તો પલક ને કહી પલક તો આવે છે, આવી ગયા.
હે હા, માં ચાર્જિંગમાં હે ઘરમાં. હા, એ આવતા એ કહ્યું હતી હું આવતો રહી. એટલે ચા એ બાપુ લઈને આવીએ ત્યાં ચા કરું ઓલ બહુ બહુ ને એટલે ને ફૂગી જાય. મેં તો કહ્યું તો આપણે બેને દિલ હું આખી આપણે બેને ચાર પાંચ દી થાય કઈ હજી બીજું કામ છે ને ધારી ભાતને કદાચ હાથી આંકવાનું થાય. હાલો એ દઈ તો કામ થાય.
રામ રામ. હાલો તારી આવી ગયા હે, નેદ હાલે હે અમારે. કાલ અધૂરો રહી ગયો હતો અને ખાસ આજ બધાને હે ને આ હાટે બીજના રામ રામ અને હાર્દિક શુભકામના. આજ છે અષાઢી બીજ અને નેદવાનું કામ હાલે હે. એ લગભગ આજ બપોરે નેદાઈ ગયા હે. કાલ આખો દી નહીં દઉં અને આજ બપોરે નેદાઈ ગયા, એટલે બપોરા કે કઈ લઈ આવ્યા નથી. બપોરે ઘેર વયું રહેવું હે અને નેદીએ લેવું લગભગ બપોરે. ખેપાવાળું હે ને એમાં ખડ હે ઓછું, હાથ ફેરો થઈ જાય એવું હે ટૂંકમાં ક્યાંક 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 ક્યાંક. હાલો અમારે ચા આવી ગયો હે, આજ ઘેરથી આવ્યો હે, બેન લઈને આવી હે અને એમાં ને દે અહીંયા હે. મને પાછી તેડવા આવી, બાપુ તેડી જાવ એટલે.
ને દાદા આવે
અને બાપુ આવે હે જો ઝીણકું ટ્રેક્ટર લઈને, આપણે હાથી ચાલુ કરવું હે.
હાલે ને મોર હવે ને નકર
એ તો અહીંયા નવા પડામાં ચાલુ કરવું એટલે અહીંયા રહેવા દે.
અહીંયા
ઈ ચડી જાય.
જો બધા ચા પીએ.
હાલો તમારે પીવું હોય તો છાંટા આવે.
આગળ નામી છાટા આવ્યા હતા.
હા
હમ.
વળતો થયો, વળતો તું વળતો થયો મેં.
હમ આજ બીજ છે ને, આઠ આઠ બીજ છે ને, આવી થોડો.
હમ અષાઢી બીજ. હો, જગન્નાથની યાત્રા જ.
હા, જગન્નાથની યાત્રા, રથયાત્રા.
ગાડા તો બેસી ગયા ટીકટા મૂકીને.
નવા પડામ ચાલો, આજ બે કામ કરી લે.
હમ.
એ આકે લેવું
કામ બધું ઉલેટ થઈ ગયું. સવાર વિચાર નતો કે હાથી હાંકલો.
હમ.
પરિયાણ થઈ ગયું હાથીનું.
આમણો લીધો હતો કે આમણો થી?
આમથી લીધું ને આમ થાય.
કટલો રહ્યો.
બેન હે ને ઓલા એને કી ઈંડા જો અમારે ટીટોડીના. એ હાથી જો એરિયાથી ઓ બોગી પગમાં એરિયા જોતી નથી. આ છે ને ચકલી નહીં હે નવા પડા નવા પડા હા
ક્યાં અવડા અવડા હે ને, એક અવળો ને એક ઝીણકો હે.
છે ને. હા અડાય નહીં ના, બચ્ચા ના થાય.
કેમ પડી જાય એવું હોય?
હા અડાય નહીં ઈંડાને છે ને.
કેટલી ઉડા થાય આ વચ્ચે
ટીટોળી જો અહીંયા ક્યાંક જ હતી આગળ.
જય રાય વાહને રાય.
આજે રે, હા આજે રી બે અહીંયા છે ને.
આ કિને બનાવ્યો આવું?
એ ટીટોળી હે તો માળો કહેવાય, એનો માળો હે જો, એ કાકરાનો બનાવે. હાલો ચા પાણી પીએ ને હવે મારે કરવો હવે હાથીનો હરાણો. એ બધા નથી એટલે વાહે લાગુ હાથી હાલી જાય તો આ પગરવો હોય ને એ બધો ટૂંકમાં હમો નમો થઈ જાય એમ. એટલે હાથી હાલી જાય તો જો આ બધું ટક રૂપાળું થઈ જાય. ને બેનને હે ને ટીટોળીની ઈંડા જોયા હતા, ચકલીના ઈંડા એને ખબર હે, વીડીએમ જોયું હતું એ કે બાબુ ક્યાં હે? મેં હાલ દેખાડો, હાલ હોય આમ જો અહીંયા હે ને હાથી ઉપાડેલ હે બાપ.
એ તમને ખબર પડશે? હા,
હા હાથી ઉપાડેલ હોય તો ખબર પડી જાય બાપ.
કઈ લાઈનમાં?
આગળ આવી જાય લાઈન જો ચકલી ઉડી ધીરે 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 છે ને. ધીરે બે હે બે બે ચીણકા ચીણકા અહીંયાથી હાથી ઉપાડી લીધો નિશાની રહી. પાછું યાદ રાખવાનું ક્યાં આવે એ હવે મને ખબર નથી, એ ખબર નથી એ છે એ ખબર હે મને. એ મેં એક ચીણકું ને એક વડું મેં એ બેન મને શું ખબર. રેવા દે હાલે તો કઈ અડજે નહીં હો. હાલો હવે હું છે ને હાથીનો હરાડો કરું. આપણે ઓલે ફેરે વિખેડીએ રાખ્યા હતા ભેરા, હવે આજ ફેરે વિખેડીએ નથી રાખવા, ખાલી બલ્લો જ હાંકવું હોય. હવે કઈ ખેડની કે કઈ જરૂર છે ને, હવે તો આ બધું પગરવું હોય ને એ બધું સરખું થઈ જાય એ જરૂર છે. એટલે ખાલી એને બલ્લો જ રાખવો હોય, વિખેડીએ કાઢી નાખ્યા હે. હાલો બધું ફિટિંગ કરી અને ઘરની ચાલુ.
બસ બસ.
ને
હા હા,
તારે તો પછી હારું દહીં લઈ તો
ના ના દઉં ના દઉં.
હારું પડી જાય બા. સાડા બાર વાગ્યા હે અને હાથી નવા પડામાં હાલી ગયો અને આ અત્યારે જોખણ ચા છે એ હાલી જવા આવ્યું. ખાલી એકાદી બે બે કોથળું રહ્યું હે એ ત્રાહની, પછી આડો ચા રહ્યો હે અને નેદે આપણે પૂરો થઈ ગયો. જો વા છેલ્લા વખેડા જાય છે એવા હેઠે પૂગે ને એટલે નેદનું કામ એ કમ્પ્લીટ. અને જાવું હવે બપોરા કરવા અને માણસોને બધાને ગામમાં પુગાડી દઉં, પછી ખાઈ પીને પાછો આવે તો આટલું રહ્યું ને એ બપોર પછી હાકી લઈ.
નેત થઈ ગયો કમ્પ્લેટ. આ છેલ્લી વારું થોડી થોડી રહ્યું હતી, હું અહીંયા બેઠી હમ વાઈટ જોઈને, અહીંયા આવતા રહે. જો આવે જ છે
હા, કામ કમ્પ્લીટ.
અને એને હાથી હાંજ થાય ને ત્યાં કમ્પ્લીટ થઈ જાય.
હાથી કમ્પ્લીટ ધારી
એ નવું પડું હાકી લીધું ને ડોકમાં હવે ત્રાસ રહ્યો હે ની,
એ હાલી ગઈ, એક જ આવે એકાદી ઉથલ હે.
એ બસ એ હાલી જાહે. ટાણા હરા આજ ફરે જો ખોટી પો ના થાય, છૂટ હાલે જ નહીં
હાથી છૂટ હાલે ને હવે ઓલે ફેરે તો કોઈ આરોડું આવી જાય, ટાટો ચોખ્ખો કરવો પડે.
એ.
આજ ફેરે તો છૂટ જાય.
અને નેદનું કામ એવું રૂપાનું કમ્પ્લીટ થઈ ગયું, હાવ ફીટોમ ફીટ. જો આમ કરો ઘડિયા સાડા બાર વાગે એક વાગે પૂગી જા ઘેર, એકમાં એવા રહે ને ત્યાં પૂગી જા હું.
સાડા બાર વાગ્યા હે. હા, ખાવાના ટાઈમે ઘેર.
અને નેદે હાવ કટોકટી હારું થયું. ઓલી બે બેનું ને ગા હાટું ખડ થોડુંક વાઢવું હતું ને એ વાઢવા ગયું ને છ હારું હતી હતી કે આમ છ એ છ લેતા જાય. હું આ બધું હકેલો કરતી હતી, વાન વાન પડ્યો તો એ.
અકેલો ઘણો હોય ને મારે વાંચી લઈ આવો.
હા, આજ તો એ થોડોક ઓછો હતો. ચા ઘેરથી આવ્યો ને ન કરતા ચા ખાંડ ને એના ભતવારિયા બધું હોય.
હમ
આજ તો આ બધું પાણીનું ની જ હતું.
હાલો હવે જા.
બેન ને બાબુ તો વેલા વૈયા ગયા હે.
હા, એ તો
હાલો એના બપોર કઈ અહીંયા વળી આવવાનું થાય કા.
હા, ખાઈ પીને આવી એટલે વાત.
હાલો અમે હવે રોટલા ભૂખા થયા.
હા, પેલે તો જાય તો રોટલા ખાઈ લે.
હે હા,
અઢી વાગ્યા ઢી અને બેને હે ને મારા તો ચાય બનાવી દીધો હે.
હા,
પછી એ આવીએ મને મૂકવા વાળીએ ટ્રેક્ટર.
ધ્યાન રાખજો, ખોટી જાય. હા, ટ્રેક્ટર ત્યાં રાખ્યું.
બસ આદુ વાળો ચા બનાવે બેને મસ્તીનો, પણ બનાવી બધાનો નાખ્યો હે.
હમણાં થોડોક મીઠો વધારે થઈ જાય.
મીઠો થઈ ગયો નહીં, મીઠો થઈ જ જાય બેનને, બેનના હાથે મીઠો જ થઈ જાય ચા, મીઠો તો હારો ઢાંકી મૂક.
હમ. હા, ના મીઠો હરા છે બાબુ, સુગર ના થાય.
આપણે કઈ ન થાય બાપ, સુગર બુગર.
બાપુ ચા પી લે પછી આપણે મૂકી આવી. હવે
પલક આવી હતી મને મૂકવા, એ જાય છે મૂકી. Bye bye. હાલો હવે હું કરું ચાલુ ધીરે ધીરે, વેલેરું હાલી જાય અહીંથી. આટલું હે આમનું, અહીંયા તો હે બે કોટલું ખાલી ટૂંકી ટૂંક્યું. ત્રણ વાગ્યા હે ત્યારે જો બ્લર થઈ ગયું. ત્રણ વાગ્યા હે. હા હાલો કદાચ પાંચ છ વાગે હાલી જાય. હાથીનું કામ થઈ ગયું કમ્પ્લીટ, હાથી હાલી ગયું. અને આ હાથી છે ને આ માંડવીમાં તો ત્રીજી વાર આવેલું. એકવાર મેં મોર વાવણી કરીને ઉગી ગઈ, પછી એકવાર પછી મેં આવ્યો, મેં પછી આ બીજી વાર હે. હમણાં હમણાં ટૂંકમાં બે ત્રણ દીમાં બીજી વાર હે. એ હાથી આવ્યું પછી બે દી નહીં અને પાછું બારું હાથી. આ હાથીની એમ કઈ જરૂર ના હોય, પણ માણસનો જે પગરવું હોય ને નેદવાનો, એટલે એ બધું ટૂંકમાં રૂપાળું થઈ જાય. એટલે હાથીનું કામ થઈ ગયું કમ્પ્લીટ. અને હવે હે ને દવા કદાચ છાંટવી જોઈએ ઈરની, હજી વાર છે આમ તો બે ચાર દી કદાચ નીકળી જાય. હવે બીજું કામ વળી ઉખર મારો કરવાનું છે. આપણે ઈઠાવીને જારીએ છે એટલે છવીમાં એ હાલે. હવે બાદરે વખેણું આંકવું જો હે, એટલે ડગરા ચડાવવા જો હે. એ ભાગદોડ અવાર મારે જરાક વધી જાય. અહીંયા હાથી હાકીને વળી વા ડગરા ચડાવવાનું, અહીંયા હાકી લે એટલે અહીંયા જરૂર પડી તો વળી ડગરા કાઢવાનું, એટલે એ થોડુંક થાય, મહેનત વધીએ. વળી એક આવો ટાઈમ હોય તો વાંધો નહીં, ઉતામાં જેવું હોય ને વાવણાનું તો અઘરું લાગે. ટૂંકમાં વાવણા કરીને અહીંયા પરબારું આવવું હોય કે અહીંયા વાવણા કરીને વાં જવું હોય, બાકી આમાં ટાઈમ મળી જાય, કારણ કે વખેડું હાકીને પછી બીજું કંઈ અહીંયા પાછું પરબારું કંઈ કામ હોય નહીં, એટલે એ એટલો ટાઈમ મળી જાય. પણ એ થોડીક મહેનત થાય, વ્યવહાર કરવી જોઈએ.
બાપુ કાલ ભાગરે હાથી આખો છે ને એનું ફિટ કરે છે બધું. અટાણિયાનું બધું હાથીનું ને એ બધું ત્યાં ફિટ કરે બાપુની. અને મેં એક ચિત્ર દોર્યું છે એવું તમને ઘડીક પછી દેખાડી. માં જો રોટલા કરે.
શાક રોટલાની તૈયારી હાલે.
જો રોટલા કરી લીધા અને રોટલી બાકી છે અને ખીચડી કઢી, બપોરનું શાક છે ગુવારનું, કઢી આગળ જોઈને ચડી રહી.
હમ આ માઈ ઓલા નિવેદ કર્યા હતા વડા માઈ, એની ઓલી રોગી ખીર હતી એ ક્યાં હે?
એ
એમાં હું ઘર નાખીને ખાઈ.
અને રોટલા ઘડાઈ ગયા એટલે રોટલી ઘડી લે, બે કરી લે.
હા હાલ. અને મેં જે ચિત્ર હે ને દોર્યું ને તમને દેખાડ્યું દેખાડું દેખાડ્યું નથી, હવે દેખાડું. હા, બાપુ અહીંયા બેઠા હે, એનું કામ કરે હે. અને જો હું મારું ચિત્ર દેખાડું તમને, દેખાડ્યું છે ને મેં ચિત્ર
મને તો દેખાય
કેમનું હે, હવરું હે ઉથું હે, ત્યાં હું દોર્યું મેં, કેવું હે કમેન્ટમાં કહેજો.
મસ્ત છે બેન.
મસ્ત હે. જો એ નામે લખ્યું
હા, મારે એક હાથી ફિટ કરવાનું હતું, એ કરી લીધું હે. હજી ડગરા બદલાવાના હે. આવીને હાથી હતો તે હાથી ફિટ કરી લીધું હે. ડગરા હજી ચડાવવાના એ હવે સવારે ચડાવે, અટાણે મોડું થઈ ગયું.
અને જો મેં એ નામે લખ્યું ખૂટી પલક લખમણ. અને આ ભાત ચિત્ર હે એટલે અહીં લખી નાખ્યું ભાત ચિત્ર. કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. કેવું હે બાપુ?
અસલ હે બેન, મસ્ત મસ્ત.
મસ્ત હે.
હું હે ને વાડીએથી આવીને હાથી ફિટ કરતો હતો વીસની જારીનું. ઓલું આપણે બલો નહોતું એ કાઢી નાખ્યું અને ફિટ કરવાના હતા. રેમાની હતી, રેમાની ફિટ કરી દીધા હે. જ્યાં ફિટ થઈ ગયા હે વીસની જારીના. અને બલો હતો એ કાઢી નાખ્યો. બલાના દાઢા ટૂંકમાં થોડાક ઝીણા હોય જારી, આ બલાના દાઢા હે. અને આ હે ને લે બેન,
હમ
આ રપટાના દાઢા હે, એમાં રેમાનીએ ફિટ કર્યા હે. આ આપણે કાલે વીસની જારીનું હાંકવાનું હે. હજી ડગરા બાકી છે ચડાવવાના, પણ એ હવે સવારે ચડાવી. અટાણે હવે એ થઈ ના રહીએ, સવારમાં ચડાવી લે. બાકી હાથી કમ્પ્લીટ કરી લીધું આવીને. બેન ઓલું માલિશ છે એનાથી આમ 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 કરે.
કોરિયન હેરસ્ટાઈલ આમ કહીને આમ ગોળ ગોળ કરી લેવાનું.
ભૂત લાગે ભૂત બેન.
ઈધર લાગે વાત હે ને મારા
અમારે છે ને વીસ ને છવ્વીસ બે છે ને, એટલે એ થોડીક મહેનત મારે વધી જાય ડગરા ચડાવવાને કાઢવાને. હાથી તો જો કે ફેરવવાનું જાજી વાર ના લાગે, પણ ડગરામાં થોડીક વાર લાગે, એટલે એ મહેનત થોડીક વધી હવે. ને એ હવે ચડાવવાના હે, સવારે ચડાવી. હાલો બેન, હવે વિડીયો પૂરો કરી દેહો. બેરા બેરા કરી લીધા હે.
અવાજ આવ્યો લાગે નિવેદ નો આવ્યો.
કેવાનો હા હાલો, હવે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો.
કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.